સૌથી સરળ અને ઓછી મહેનતે ટૂંકામાં ટૂંકી રચના એટલે હાઈકુ. હાઈકુ જાણો છો ને? ક્યાંની શોધ છે? ક્યાંથી શોધાયું? જાપાનની આમ તો રચના છે. મિત્રો, એના માટે એક માત્ર ઉદાહરણ રૂપ સર એલ્વિન ટોફલર ફ્યુચર શોકમાં કંઈક લખે છે અને એ લખે છે એનો અનુવાદ ક્યાંક મને મળ્યો એક હાઈકુ રૂપે. એમાં પાંચ, સાત અને પાંચ, બરાબર? પહેલી હરોળમાં પાંચ અક્ષર, બીજીમાં સાત અને પછી ત્રીજીમાં પાંચ, આવી રચના. અને એના બંધારણ પ્રમાણે એ રચના એવી હતી: ફૂલદાનીમાં ફૂલના મૃતદેહો ઘરની શોભા. અને ક્યાંક મારા માટે એ પ્રેરણારૂપ બન્યા અને ક્યાંક એનું બંધારણ સમજીને કંઈક લખવાનો પ્રયાસ થયો. અને ક્યાંક જે તે વખતે કંઈક રચના થાય તો આ કંઈક ચાલુ ડાયરીમાં નોંધાયું હોય એટલે વળી વેરવિખેર હોય, કેમ કે એનો કોઈ સંગ્રહ વ્યવસ્થિત હોય એવું ઓછું બને. અત્યારે અહીંયા પણ આપણા સીસીટીવી કેમેરા છે, આપણા કેમ્પસ પર બધે છે અને આપણા બીજા ખંડોમાં પણ છે. આ તો એ સામે આવી ગયું તો એના આધારે, એટલે પ્રસંગો પ્રમાણે, સમસ્યા પ્રમાણે ક્યારેક ક્યારેક ક્યાંક થોડાક થોડીક નવરાશની પળોમાં યાદ આવતું જાય, કંઈક રચાતું જાય, તેને ક્યાંક આ રીતે એટલે કે હાઈકુ રૂપે રજૂ કરવાની એક વાત છે. સીસી કેમેરા, સીસી કેમેરા ચોરોતણી જમાત કળિયુગમાં. પરીક્ષામાં સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ યુનિવર્સિટીને મોકલવાનું હોય છે. કેટલો બધો અવિશ્વાસ આખી સંસ્થા પર, આખા પરીક્ષા તંત્ર પર. બોર્ડ પણ એકત્ર કરતું હોય છે અને પરીક્ષા પછી ક્યાંક એટલે કે ડાયટ જેવા કેન્દ્ર પર કેટલાક આચાર્યોને કે એવા કમ્પ્યુટર જાણકારોને બોલાવીને એ બધું રેકોર્ડિંગ ચેક કરતા હોય છે.
એટલે વળી પાછો અધ્ધર મુદ્દો તો છે જ કે પરિણામ જાહેર થાય ત્યાં સુધીમાં ખરેખર લખેલું છે એ વિદ્યાર્થી કે વિદ્યાર્થીઓ લખાણના આધારે પાસ જ છે એવું નથી, એ એનો ઉકેલ આવે છે, એનો રિપોર્ટ જાય છે, પછી નક્કી થાય છે. એટલે ક્યાંક આવો વિચાર કે જે કેમેરાને સંબંધિત છે. મિત્રો, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે અને તે નિમિત્તે એક ચાલે એવી રચના છે. એ ક્યારે લખાયું, ક્યાંક તારીખો પણ લખાઈ હોય, પણ પ્રસંગ તમને કહું તો આજે કેટલાક બની બેઠેલા સંતો પણ જેલમાં છે. આપ જાણો છો, નામ લેવાની જરૂર નથી, કે જેનો બહુ મોટો અનુયાયી વર્ગ પણ ખરો અને એને જે માનનારા છે તેમાંથી ઘણા બધા હજી પણ માને છે. હા, એમના વિચારોને આપણે ચોક્કસ મહત્વ આપીએ, પણ ખરેખર તો જે મોં પર છે, એટલે કે વાણીમાં છે તે જ વર્તનમાં છે, તે જ અંદર છે કે કેમ, એ પ્રશ્ન સર્જાયો. એટલે વાણી અને વર્તનમાં એકતા નથી અને ક્યાંક આપણે એને જેલમાં બેઠા જોઈ શકીએ. તો એવી એક રચના છે. પહેલો જ શબ્દ છે, એટલે કે પહેલી ઉપરની લાઈનના પાંચ અક્ષરો, ભગવા માહી બેઠો નર પિશાચ મોક્ષ ક્યાંથી? ભગવા માહી બેઠો નર પિશાચ મોક્ષ ક્યાંથી? અથવા તો આધ્યાત્મિકતાના દ્વારને ખટખટાવવા માટે લોકોએ જેના પર વિશ્વાસ મૂક્યો, મોક્ષ પ્રાપ્તિ. આપણે સનાતન ધર્મમાં એક વાતને માનીએ છીએ કે આત્માની સદગતિ થાય, એટલે કે મોક્ષ થાય. તો મોક્ષ પ્રાપ્તિ માટે કયા સ્ટેપ્સ હોઈ શકે, કેવું જીવન હોઈ શકે, તે માટે આદર્શરૂપ કોઈ ગુરુને, કોઈ સદગુરુને આપણે ગુરુ તરીકે સ્થાપ્યા હોય અને એ જ ક્યાંક આવું કરે, એટલે કે ખોટું કામ કરે, આચરણ યોગ્ય ના હોય, તો તેવા સમયે આ રચના થઈ કે ભગવા માહી બેઠો નર પિશાચ મોક્ષ ક્યાંથી? આગળ ચાલીએ.
અગાઉ કીધું એ પ્રમાણે ધન અથવા તો પૈસો એકત્ર કરવો એ કળિયુગના લોકોનો પ્રધાન મંત્ર છે. એટલે કે બીજો કોઈક પ્રમુખ હેતુ નથી, ધન એ જાણે સર્વસ્વ સર્વસ્વ છે, આવો કંઈક હેતુ લઈને આપણે ચાલી રહ્યા છે, એમ જ ભાગમ દોડ કરીએ છીએ. એટલે એવા કંઈક વિચારને રજૂ કરીએ કરતા લખાયું કે પ્રમુખ હેતુ સાક્ષરી જન તણો ધન વાસના. જો પાણી કોઈ એક જ જગ્યાએ સંગ્રહાઈ રહે તો એ દુર્ગંધ મારતું થાય.